નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો બે લાખ રૂપિયા સુધીની સંપૂર્ણ લોન માફ થશે. મિત્રો, ખેડૂતો માટે દેવા માફી બિલ પસાર કરવાને લઈને આવ્યા મોટા રાહતના સમાચાર. મિત્રો, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ઉત્તર પ્રદેશની અંદર પણ આ વર્ષે દરેક ખેડૂત ખાતેદારના બે લાખ રૂપિયા સુધીના દેવા માફ કરવાની જાહેરાત કરી છે, લોન માફ કરવાની જાહેરાત કરી છે. જ્યારે મિત્રો આ વખતે ગુજરાત વિધાનસભામાં પણ દેવા માફી બિલ પસાર કરવાની મંજૂરી મળી ગઈ છે. સરકારે અહેવાલો અને ઠરાવોને જોતા આવનારા બજેટ બે હજાર ચોવીસમાં ખેડૂતો માટે દેવા માફીની જાહેરાત થઈ તેવી મિત્રો અત્યારે તો દેખાતું નથી, પરંતુ મિત્રો આગળ શું થાય છે તે જોવાનું રહ્યું, કારણ કે મિત્રો યુપીની અંદર પણ ભાજપ સરકાર છે અને ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે. તો જો યુપીમાં ખેડૂતોની લોન માફ થતી હોય તો ગુજરાતમાં શા માટે નહીં? પરંતુ મિત્રો આવનારી ચૂંટણી નજીક છે, તો ચૂંટણીને લઈને મિત્રો દેવા માફીની વાત ફરીથી ઉછાળવામાં આવે તેવી ફરીથી એકવાર મિત્રો શક્યતા છે, કારણ કે ચૂંટણી હવે નજીક છે. મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં લખીને એકવાર જરૂર જણાવી આપજો. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં પૈસા આવશે. મિત્રો, સાઠ વર્ષથી વધુ વયના તમામ પરિણીત ખેડૂત પરિવાર માટે આવી મહત્વની પેન્શન યોજના. સાઠ વર્ષથી વધુ વયના પરિણીત ખેડૂત પરિવારને દર મહિને અઢાર હજાર ત્રણસો રૂપિયાની આર્થિક સહાય આપવા માટે સરકારે પ્રધાનમંત્રી વય વંદના યોજના શરૂ કરી છે. અને મિત્રો આ યોજનામાં જોડાવા માટે પતિ પત્નીના તમામ પુરાવા ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. જ્યારે મિત્રો પત્ની અને પત્નીએ ભરેલા પ્રીમિયમની પૂરેપૂરી રકમ સાથે સાથે અને અઢાર હજાર ત્રણસો રૂપિયા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. તો જે પણ લોકો મિત્રો, જે પણ દંપતીઓ આ યોજનાની અંદર ઇન્ટરેસ્ટેડ હોય અને લાભ લેવા માંગતા હોય તે મિત્રો આ યોજનાના ફોર્મ ભરી શકે છે અને આગળ જઈને આ યોજનાનો લાભ પણ ઉઠાવી શકે છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરાયણે પવન કેવો રહેશે? મિત્રો અંબાલાલ પટેલે કહ્યું કે ઉત્તરાયણના દિવસે પવનની ગતિ સાધારણ રહેશે અને સવારમાં સારો પવન રહેવાની સંભાવના છે. મિત્રો બપોરના સમયે મંદ પડી જશે પવન અને સાંજના સમયે ફરી પાછો સારો એવો પવન જોવા મળશે તેવું મિત્રો અંબાલાલ પટેલે કહ્યું છે. મિત્રો દર વર્ષે ઉત્તરાયણના પર્વ પર પવન જોવા નથી મળતો, છેલ્લા ત્રણ ચાર વર્ષથી આવું જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો આ વર્ષે એવું કહેવામાં આવી રહ્યું છે કે અંબાલાલ પટેલે કહ્યું કે ઉત્તરાયણના દિવસે શરૂઆતમાં મધ્યમ પવન રહેશે, સવારમાં સારો એવો જોવા મળશે, બપોર પછી મિત્રો મધ્યમ થઈ જશે અને સાંજના સમયે ફરી એકવાર મિત્રો સારો એવો પવન જોવા મળવાનો છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે શિક્ષકો બાળકોને મારી નહીં શકે. મિત્રો સુરતમાં શિક્ષકો દ્વારા બાળકોને શારીરિક સજા આપવાની ફરિયાદો વધતા સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ એક પરિપત્ર મારફતે કહ્યું કે કહ્યું છે કે બાળકોને શારીરિક સજા કરનારી સ્કૂલોની માન્યતા રદ કરવામાં આવશે. મિત્રો સ્કૂલમાં વિદ્યાર્થીઓને શારીરિક સજાની ફરિયાદો પછી આ નિર્ણય લઈ લેવામાં આવ્યો છે અને ખાસ મિત્રો હવે કોઈ સ્કૂલના શિક્ષકો બાળકોને શારીરિક સજા કે બાળકોના કુમળા માનસ પર અસર પડે તેવી સજા નહીં આપી શકે. મિત્રો, તમે ઘણી વખત સમાચારમાં સાંભળ્યું હશે, કેટલાક એવા કેસો આવતા હોય છે જ્યાં મિત્રો શિક્ષક બાળકોને ઢોરમાર મારતા હોય છે, પરંતુ મિત્રો હવે તેવું નહીં કરવામાં આવે, કારણ કે હવે શિક્ષકોને મિત્રો કહેવામાં આવ્યું છે કે બાળકોને બાળકોના કુમળા માનસ પર અસર પડે તેવી સજા નથી કરવાની. એ તો મહિલાઓને મફત મશીન આપવામાં આવે છે. મિત્રો, ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો અને રેશન કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે. જ્યારે અરજી કર્યાના દસથી પચીસ દિવસ બાદ તમારી અરજી એપ્રુવલ કરવામાં આવશે. જે નામથી તમે અરજી કરી હોય તેમની સિલાઈ મશીન આપવામાં આવશે. અને મિત્રો, આ યોજના માટેના ફોર્મ તમે ઓનલાઈન ભરી શકો છો, ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. તો જે પણ મહિલાઓને મફતમાં સહાય સિલાઈ મશીન જોતું હોય, મફતમાં સિલાઈ મશીન જોતું હોય, તે દરેક મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. જો તમારી પાસે જરૂરી ડોક્યુમેન્ટ્સ હોય તો તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને અરજી પાસ થશે ત્યારબાદ મિત્રો તમને આ મશીન મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો, આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે. પરંતુ મિત્રો ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે.
શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની સરકાર પાસે મોટી માંગણી. મિત્રો, ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર છે કે તમામ ખેડૂતો માટે આ સમાચાર અગત્યના છે અને ખૂબ જ કામના છે. દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકારે બે હજાર ચારના વર્ષમાં જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી પર સત્તામાં આવ્યા મોદીજી, ત્યારે તેમણે એવું કહ્યું હતું કે બે હજાર બાવીસ સુધીની સાલ આવે ત્યાં સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે અને મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ ક્યારેય ખોટું નથી જતું. પરંતુ મિત્રો, આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂરું નથી થયું. બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું, ત્યારે મિત્રો અત્યારે બે હજાર ચોવીસ પણ આવી ગઈ છે, પરંતુ આ લક્ષ્ય હજુ સુધી પ્રાપ્ત નથી થયું. તો આ સમયમાં મિત્રો ખેડૂતોની આવક બમણી થઈ કે નહીં એ તો પછીનો વિચાર છે, પરંતુ ખેડૂત મિત્રો માથે દેવું જરૂર થઈ ચૂક્યું છે, ખેડૂતો દેવાદાર બન્યા છે. ત્યારે હવે મિત્રો બે હજાર ચોવીસની ચૂંટણી આવી રહી છે, ત્યારે બે હજાર ચોવીસની ચૂંટણીમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ઉઠે તેવી શક્યતા છે. તો મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે મને એકવાર કોમેન્ટમાં લખીને જરૂર જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપે ચૂંટણીની તૈયારી શરૂ કરી દીધી છે. મિત્રો, લોકસભાની ચૂંટણી હવે નજીક છે, ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત ભાજપ ગ્રામીણ મતદારોને આકર્ષવા માટે વિશેષ અભિયાનો ચલાવવામાં આવશે. મિત્ર ગામડ મિત્રો ગામડે ચાલો અભિયાન અંતર્ગત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, સીએમ ભૂપેન્દ્ર પટેલ અને મંત્રીઓની સાથે ગામડામાં મિત્રો રાત્રિ રોકાણ કરશે. પ્રવાસ દરમિયાન ગ્રામ સભાઓ, ખાટલા બેઠક, ઘરે ઘરે સંપર્ક કરીને ખેડૂતોનું સંમેલન યોજવામાં આવશે. સાથે જ મિત્રો ભાજપ જાન્યુઆરીના અંતમાં કે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં અભિયાનની શરૂઆત કરી શકે છે. એટલે કે મિત્રો ભાજપ દ્વારા એક મુખ્ય અભિયાન શરૂ થવાનું છે જેનું નામ છે ગામડે ચાલો અભિયાન. અને આ અભિયાનમાં મિત્રો જે છે તે સરકારના મુખ્યમંત્રીઓ જેવા કે સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આ દરેક લોકો ગામડે ગામડે જશે અને ત્યાં મિત્રો જે છે તે ખાટલા બેઠક યોજશે, સભાઓ યોજશે, જેમાં મિત્રો ગામડાના લોકોને ગામડાના લોકોના મિત્રો આકર્ષવાનું કેન્દ્ર જે છે તે મિત્રો ત્યાં કરશે અને ત્યાં મિત્રો દરેક લોકોને સંબોધન આપશે. આ મિત્રો ચૂંટણીને લઈને મોટું કદમ ભાજપ સરકાર ઉઠાવશે. મિત્રો ત્યાર પછીના સમાચાર અંગે વાત કરીએ તો આ કામ નહીં કરો તો બે હજારનો આવનારો હપ્તો નહીં મળે. મિત્રો પીએમ કિસાન યોજનાનો સોળમો હપ્તો આગામી થોડા અઠવાડિયામાં રિલીઝ થઈ શકે છે. ત્યારે એવા ઘણા ખેડૂતો છે જેઓ આ ખાતામાં જેઓના ખાતામાં હપ્તાના પૈસા નહીં મળે. મિત્રો આવા ખેડૂતોએ પહેલી તેમની સ્થિતિ તપાસવી પડશે. પીએમ કિસાન યોજનાની સ્થિતિ દેશના ખેડૂતો માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારો દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં મિત્રો ખેડૂતોને બિયારણ, સબસિડી અને અન્ય વસ્તુઓ મળે છે. આ અંતર્ગત મળેલા પૈસા મિત્રો સીધા ખેડૂતોના ખાતામાં જમા થાય છે. તેવી જ રીતના મિત્રો પીએમ કિસાન યોજનાનો પંદરમો હપ્તો પણ નવેમ્બર મહિનામાં બહાર પાડવામાં આવ્યો હતો અને ત્યારબાદ ખેડૂતો હવે સોળમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વર્ષે ફેબ્રુઆરીના અંત સુધીમાં સોળમો હપ્તો રિલીઝ થઈ જશે, એટલે કે આવનારા મહિનાની અંદર બની શકે કે આ હપ્તો આવે. પરંતુ મિત્રો આનો અર્થ એ છે કે આગામી થોડા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં પૈસા આવશે, પરંતુ જે ખેડૂતો ઈ કેવાયસી નહીં કરાવે અથવા તો જે પણ જરૂરી કાર્યો છે જે બે હજાર રૂપિયાના હપ્તા માટે આ મિત્રો કરવામાં આવતા હોય છે, ખાસ તો તેમાં ઈ કેવાયસી છે. મિત્રો જો જે ખેડૂતોનું એ કરાવેલું ના હોય તો તેમને મિત્રો હપ્તો ના મળે અને અગાઉ પણ જો તમને હપ્તા ના મળ્યા હોય તેનું મુખ્ય કારણ આ જ રહેશે કે તમે ઈ કેવાયસી વગેરે નહીં કરાવ્યું હોય. જો ન કરાવ્યું હોય તો કરાવી લેજો, જેથી આવનારો હપ્તો તમને મળી જાય.
તો સરકારનો સૌથી મોટો વાયદો. મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં મુખ્યમંત્રીએ એટલે કે ગુજરાત સરકારે મોટો વાયદો કર્યો છે. મિત્રો, મુખ્યમંત્રીએ કહ્યું કે વર્ષ બે હજાર ચોવીસના ડિસેમ્બર મહિનામાં એટલે કે આમ આ વર્ષના અંત આવતા આવતા બારમો મહિનો ડિસેમ્બર મહિનો આવતા સુધીમાં ગુજરાતના દરેક ખેડૂત મિત્રોને દિવસે વીજળી મળી જશે. દિવસે વીજળી એટલે કે મિત્રો અત્યારે કેટલાક વિસ્તારોમાં અને કેટલાક જિલ્લાઓમાં ખેડૂતોને રાત્રે જ વીજળી આપવામાં આવે છે, પરંતુ સરકારે કહ્યું છે કે બે હજાર ચોવીસનું ડિસેમ્બર આવતા આવતા દરેક ખેડૂતોને દિવસે વીજળી મળી જશે અને ગુજરાતના ખેડૂતોએ રાત્રે ખેતરમાં કામ કરવા નહીં જવું પડે તેવું મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર અંગે વાત કરીએ તો આવતા મહિનાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનામાં એટલે કે આવનારા મહિનાની અંદર તારીખ આઠ અને નવ તારીખે વરસાદની શક્યતા છે. અંબાલાલે મિત્રો લગભગ આજથી એક મહિના દૂરની આગાહી કરી છે. તે દરમિયાન મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડવાની સૌથી વધારે સંભાવના છે, ત્યારે ઉત્તર ઉત્તર મધ્ય ગુજરાત અને કચ્છમાં પણ વરસાદ પડી શકે છે. સાથે જ મિત્રો આણંદ, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ પડી શકે છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં મિત્રો પશ્ચિમી વિક્ષેપનું જોર વધવાનું છે, જેને લઈને સત્તર અને અઢાર ફેબ્રુઆરીએ હવામાન બદલાશે અને મિત્રો તે દરમિયાન પણ વરસાદ પડવાની સૌથી વધારે આગાહી છે. તો મિત્રો અંબાલાલ પટેલે ફેબ્રુઆરી મહિનાની એટલે કે આવનારા મહિનાની આગાહી જે છે તે અગાઉ કરી આપી છે. તો મિત્રો દરેક ખેડૂતોએ આ આગાહી સિરિયસલી લેવી અને તેના માટે મિત્રો તમે સાવધાન પણ રહી શકો છો, કારણ કે જો તમારા ખેતરમાં પાક ઊભા હોય તો આવા વરસાદ અને માવઠું જો આવે તો મિત્રો ઘણું એવું નુકસાન ખેડૂતોને થતું હોય છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો જો તમારી ઘરે દીકરી હોય તો તમને મળી શકે છે એક લાખ રૂપિયા સુધીની સહાય. મિત્રો, દીકરીઓ હોય તો આ ખાસ સમાચાર જાણી લેજો, આ સૌથી મોટા સમાચાર છે. મિત્રો, ધ્યાનપૂર્વક આ સમાચાર સાંભળશો તો મિત્રો તમે આ યોજનાનો લાભ લઈ શકશો. મિત્રો, વાત કરીએ તો દીકરીઓ માટે મહત્વની વહાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પાંત્રીસોથી વધુ દીકરીઓને આ યોજનાની અંદર લાભ આપવામાં આવ્યો છે અને અરજીઓ મંજૂર કરવામાં આવી છે. મિત્રો, વહાલી દીકરી યોજના અંતર્ગત રાજ્યમાં દીકરીઓના જન્મદરમાં વધારો કરવા તેમજ કન્યા કેળવણીને ઉત્તેજન આપવા માટે બે ઓગસ્ટ બે હજાર ઓગણીસ બાદ જન્મેલા પ્રથમ ત્રણ સંતાન પૈકીની તમામ દીકરીઓને આ યોજના હેઠળ મિત્રો ધોરણ એકમાં પ્રવેશ વખતે આપવામાં આવે છે ચાર હજાર રૂપિયાનો પ્રથમ હપ્તો. ત્યારબાદ મિત્રો વહાલી દીકરી યોજના અંતર્ગત જ્યારે દીકરી ધોરણ નવમાં આવે ત્યારે બીજો હપ્તો તેને આપવામાં આવે છે છ હજાર રૂપિયાનો. મિત્રો, પહેલો હપ્તો ધોરણ એકમાં, બીજો હપ્તો ધોરણ નવમાં છ હજાર રૂપિયાનો અને દીકરી જ્યારે અઢાર વર્ષની થાય છે ત્યારે ઉચ્ચ શિક્ષણ અને લગ્ન માટે ત્રીજા હપ્તા રૂપે એક લાખ રૂપિયાની સહાય મિત્રો આ યોજનાની અંદર દીકરીને આપવામાં આવે છે. આમ ટોટલ મળીને એક લાખ દસ હજાર રૂપિયા સુધીની સહાય વહાલી દીકરી યોજનામાં દીકરીઓના ખાતામાં આપવામાં આવતી હોય છે. અને વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માંગતા અરજીપત્રક વિનામૂલ્યે મહિલા અને બાળ અધિકારીઓ કચેરીએ જઈને તથા તાલુકા મામલતદારની કચેરીએથી મેળવી શકાય છે. નોંધનીય છે કે વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે દીકરીના જન્મનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણાપત્ર, દંપતીના લગ્નનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ વગેરે જેવા મિત્રો ડોક્યુમેન્ટ જે પણ જરૂરી છે તે તમે તમારે તૈયાર રાખવા પડશે. એ ડોક્યુમેન્ટ હશે તો જ તમને આ યોજનાનો લાભ મળશે. અને જો તમને આ ડોક્યુમેન્ટ ભૂલાઈ જતા હોય તો એકવાર તમારે કચેરીએ જઈને અથવા તો કોઈ પણ મિત્રો આવી યોજનાઓના ફોર્મ ભરતા હોય ત્યાં જઈને મિત્રો તમારે જાણી આવવાનું છે કે આ વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે. તે ડોક્યુમેન્ટ લઈને મિત્રો તમારે અરજી કરવાની રહેશે. જો તમારી પાસે ડોક્યુમેન્ટ હશે, સરખી મિત્રો અરજી કરશો તો અરજી પાસ થતાં તમને આ સહાય પણ મળી શકે છે. તો ઘરે બાળકો હોય તો ધ્યાન રાખજો, એટલે કે મિત્રો જો તમારી ઘરે બાળકો હોય તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. મિત્રો માતા પિતા તેમના બાળકોને રમવા માટે સ્માર્ટફોન આપે છે, પરંતુ સેપિયન લેબ દ્વારા કરવામાં આવેલા સર્વેમાં જાણવા મળ્યું છે કે આ બિલકુલ સારું નથી. બાળકોને ફોન આપવાથી તેઓ જ્યારે ટીનેજર બને છે, એટલે કે જ્યારે તેઓ મિત્રો યુવા થાય છે, અઢાર ઓગણીસ વર્ષની ઉંમર થાય છે, ત્યારે મિત્રો તેમનામાં માનસિક સમસ્યાઓ ઊભી થાય છે. સાથે જ મિત્રો ચાલીસથી વધુ દેશોમાં કરવામાં આવેલા આ સર્વેમાં બાળપણથી જ ફોનનો વધુ પડતો ઉપયોગ કરનારા લોકોમાં આત્મહત્યાના વિચારો, ગુસ્સામાં વધારો અને વાસ્તવિકતાથી અલ્પતા અને જેવા મિત્રો વગેરે જેવા લક્ષણો, ગંભીરતા, થોડી ઘણી બીક લાગવી, ડર લાગવો, આવા મિત્રો લક્ષણો જોવા મળે છે. જે બાળકો નાનપણથી જ ફોન યુઝ કરતા હોય છે તેમનામાં અઢારથી ઓગણીસ વર્ષની ઉંમર થાય ત્યારે આવા દરેક લક્ષણો તેમનામાં જોવા મળતા હોય છે. તો જો તમારા ઘરે બાળક હોય તો તેને બની શકે તેટલો ફોનથી દૂર રાખવો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પહેલાં નાના માણસોને મોટી સહાય આપવામાં આવી છે. મિત્રો ચૂંટણી પહેલાં મોદી સરકાર કેટલીક મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે છે અને આ તમામ બાબતો માટે વિચાર મંથન કરવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રીની નરેન્દ્ર મોદીની એક ફેબ્રુઆરીના રોજ અંતિમ મોહર લગાવવામાં આવશે, પરંતુ અંતિમ મોહર લાગ્યા પછી નાણામંત્રી નિર્મલા સીતારામન કેટલીક રજૂઆત કરશે. મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો સરકાર ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે કંઈક વિશેષ કરવા માટેની કોશિશ કરી રહી છે. તદુપરાંત મિત્રો મધ્યમ વર્ગના લોકોને પણ રાહત મળી શકે છે અને સરકાર ચૂંટણી પહેલાં લાખો ખેડૂતોને લાભ આપવાનું વિચારી રહી છે. સરકાર તરફથી મિત્રો જાહેરાત થયા પછી તેનો અમલ કરવામાં આવી શકે છે અને આ તમામ મહત્વપૂર્ણ બાબતો પર અત્યારે વિચારણા કરવામાં આવી રહી છે. કિસાન સન્માન નિધિ તથા લાડલી યોજના હેઠળ ખેડૂતો અને મહિલાઓને પણ આર્થિક લાભ વધારવા માટે યોજના ઉપર કામ કરવામાં આવી રહ્યું છે. પરંતુ મિત્રો એક ફેબ્રુઆરીએ તેની જાહેરાત થઈ જશે અને આપણને ખબર પડી જશે કે સરકારે ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે વધુ શું કામ કર્યું છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે. જો મિત્રો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને છ હજાર રૂપિયાની સહાય. મિત્રો સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજાર મોબાઈલ લેવા માટે આપવામાં આવે છે અને મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો આ બંને કેસોમાં મિત્રો તમને સહાય આપવામાં આવશે અને આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે અને થોડાક દિવસમાં જ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા છ હજાર જમા કરવામાં આવશે, જેનો મિત્રો તમે મોબાઈલ લઈ શકો છો અથવા તો લઈ લીધો હોય તો તમારી આ મોબાઈલની સહાય ગણવામાં આવશે.